શું કે મિત્રો, Ravindra's Journey માં તમારું સ્વાગત છે. આજે મહારાષ્ટ્રની અંદર હરિહર ફોર્ટ જે નાસિકમાં છે, નાસિક ત્ર્યંબકેશ્વરથી 15 કિલોમીટર થાય અને જેનો જે રસ્તો મેં આખો બનાવ્યો છે જોરદાર રોડ. અને હું વાત કરું છું હરિહર ફોર્ટની, જે 9મી અથવા 11મી સદીમાં યદુવંશીઓ બનાવ્યું હતું આ હરિહર ફોર્ટ. અને અહીંયા થોડું ચઢાણ છે અને થોડું પર્યટક ટાઈપ પણ છે. હું થોડુંક તમને બતાવી દઉં. ચારે બાજુ પહાડોથી ઘેરાયેલું છે આ, અને છેક ઉપર જવાનું છે. Don't worry, થોડું ટ્રેકિંગ છે 3 કિલોમીટરનું. અહીંથી તમને દેખાડું, જે જગ્યાએ મેં આંગળી રાખી, બસ અહીંથી છેક 2-3 કિલોમીટર જવાનું, થોડું ઉપર ચડવાનું છે. તો અહીંયા કહેવાય ને કે એડવેન્ચર પસંદ હોય લાઈફમાં, એ લોકો અહીંયા વધારે આવે છે, ખાસ કરીને મહારાષ્ટ્રના લોકો. કહેવાય ને કે લાઈફમાં ઇશ્ક હે તો રિસ્ક હે ઓર રિસ્ક હે તો ઇશ્ક હે. બસ આ ઇશ્ક અને રિસ્કનું જે કહેવાય ને પેરેલલ બે વસ્તુ બેલેન્સ કરવા માટે હું જઈ રહ્યો છું. તો હું આગળ બતાવીશ હરિહર ફોર્ટ છેક સુધી, ત્યાં સુધી મળીએ. તો વિડીયો જોતા રહેજો, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આપણા મિત્ર વિત્સી, વિત્સી કમ ઓન. જો ભાઈ, જીવનમાં મારા જેવું ડેરિંગ લેતો વ્યક્તિ હોય ને ભાઈ, તો આપણો બોસ વિત્સી, બરોબર? આ બે બે રાજપૂત, બરોબર? અને બે બે નજીક.
રાજપૂત રણ ચડ્યો ભાઈ, આ મોજ.
હા, ચલો મળીએ તો આગળના બ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ હરિહર ફોર્ટમાં. હું આગળ લઈ જાઉં તમને. અહીંથી 3 કિલોમીટર ટ્રેકિંગ કરવાનું, થોડું આગળ અહીંથી ચાલતું જવાનું છે અને લગભગ 3 કિલોમીટરનું ટ્રેકિંગ થશે. અને થોડો થોડો વરસાદ છે અહીંયા, શૂઝ પહેરી લીધા છે ચડવા માટે. અને આજે આગળ લોકો જાય ત્યાં સુધી ટ્રેકિંગ કરવાનું, સીધે સીધું 3 કિલોમીટર આમ ત્યાંથી પછી ચડવાનું છે. તો ભાઈ, હરિહર ફોર્ટ માટે આ રસ્તો છે જવાનો. બીજું કેવું ફિલિંગ આવે?
તો સૌથી પહેલા ટ્રેકિંગની શરૂઆત અહીંથી થઈ ગઈ છે અને શરૂઆતમાં જે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે થોડુંક અઘરું લાગે છે, પણ આખરે આપણે છેક સુધી પહોંચવાનું છે.
હા, હા, પહોંચી જશું.
રિસ્ક હે તો
ઇશ્ક હે. તો ભાઈ આગળ ચડવા માટેનું છે, હું બતાવું. આ છે અમારા મિત્રો જે ચડી રહ્યા છે.
થોડું ઝરણું છે અહીંયા. બીજો મોજ છે ને
ચલો, હરિહર ફોર્ટની ટ્રેકિંગની શરૂઆત થઈ ચૂકી છે અને તમે જોઈ શકો છો શરૂઆતમાં જ પગ લપસી જાય એવો રસ્તો આવી રહ્યો છે. રવિન્દ્રભાઈ ઇશ્ક હે
ભાઈ, રિસ્ક હે તો જિંદગી જિંદાબાદ.
રવિન્દ્રભાઈ.
હરિહર ફોર્ટ કે તો ભાઈ રસ્તો થોડોક આવો સાંકડો છે અને થોડોક ચઢાણ મુશ્કેલ પડી શકે, પણ ટેન્શન નહીં લેવાનું, થોડું રિસ્કી છે, પણ જ્યાં રિસ્ક હોય ત્યાં જ રિસ્ક હોય. હવે તમે
જો ભાઈ જોરદાર નજારો છે અહીંયા અને બહુ ખતરનાક
તો આ ભાઈ અત્યારે વિજયસિંહ આગળ જાય છે.
બહુ ખતરનાક છે
હા,
અને આમ થોડુંક પાણી પણ વધારે આવે છે.
તો આગળનો નજારો, આપણા મિત્ર આગળ જઈ રહ્યા છે. ઝરણા પણ છે થોડા. અહીંયા પબ્લિક આવે જ છે ટ્રેકિંગ કરવા માટે. આ બે મિત્રો જુઓ. તો મિત્રો આ ઝરણામાંથી અંદર જવાનું આ રીતના, અને થોડું ધ્યાન રાખવાનું કેમ કે પાણીનો પ્રવાહ છે થોડો થોડો, તો લપસી જવાય નહીં. પણ લાઈવ એડવેન્ચર છે. થોડો પાણીનો પ્રવાહ, એકદમ શાંતિથી ચાલવાનું, કોઈ જ ઉતાવળ રાખવાની નહીં. અહીંથી થોડુંક ઝરણું છે, એ અહીંયા વચ્ચે થોડું પાણીમાં ચાલવું પડશે.
થોડું રિસ્કી. क्या भाई उसमें मजा आ रहा है? बढ़िया। आपको कैसा लगा?
अच्छा लगा।
अच्छा ना? कैसा भाव?
એક નંબર.
एक नंबर है ना? मजा आ रहा है? अपने भाव है। आपका नाम क्या है?
हाँ,
आपका नाम क्या है?
मेरा नाम संतोष।
संतोष भाई। और ये आपका राहुल भाई।
राहुल।
हरिहर फोर्ट में जा रहे हैं अपन, आप जाके आए हो, उसमें क्या क्या ध्यान क्या रखने का?
हाँ। हाँ, सेफ्टी।
सेफ्टी। अच्छा अच्छा, मजा आ गया ना?
सेफ्टी, अपनी सेफ्टी आप खुद रखेंगे।
चलो मिलते हैं, thank you so much.
हाँ, मजा आ
क्या भाव, मजा आ गया?
मजा आ गया।
बढ़िया ना?
बढ़िया बढ़िया। जाओ जाओ। कहाँ जाए तुम?
गुजरात से।
बहुत दूर से आए। बहुत दूर से आए।
हमें बहुत दूर से, मजा आ गया यार।
मजा आ गया।
हाँ अच्छा, क्या नाम आपका?
सिद्धू।
मजा आ गया ना?
सिद्धू।
Thank you so much Sidhu भाई, मिलते हैं। सो ऐसे आप देख सकते हैं આ રીતના પાણી છે, થોડું ધ્યાન રાખવું પડશે. તો ભાઈ આપણા મિત્ર વિજુ વિજસી એ આગળ છે, આગળ પહોંચી ગયા. વિજુ
રિસ્ક હે તો રિસ્ક હે ભાઈ.
ઇશ્ક હે.
અમે હજી 500 મીટર જેટલું ચાલ્યા છીએ અને અહીંયા પહોંચતા આમ શ્વાસ ફૂલવા લાગી છે, કારણ કે ઉપર જતા હવા પાતળી થાય છે, એના લીધે શ્વાસ લેવામાં થોડી તકલીફ પડે છે.
હા હા, તકલીફ પડે છે
પણ આખરે ત્યાં પહોંચવાનું છે.
છે.
આ ચલો મિત્રો, અમે અહીં સુધી પહોંચી ગયા છીએ અને અમે શરૂઆત છે ને સામેથી કરી હતી. જો ત્યાં જોઈ શકો છો, અમારી ગાડી પણ પાર્ક કરેલી દેખાય છે. સાહેબ શું કરો એટલે દેખાય.
ઓકે છે. અમારી ગાડી ત્યાં પડી છે. તમે જો, બલેનો છે અમારી, એ ત્યાં પડી છે.
અને અહીંયા સુધી ચડતા શ્વાસ લેવામાં બહુ તકલીફ થાય છે. ઉપર જઈને શું થશે ખબર નહીં, પણ જવાનું છે.
એક સારી વસ્તુ એ છે કે આ ચાલવા માટે અને હાથ રાખવા માટે અહીંયા છે. આગળ વધીએ આપણે.
ભાઈ, તો મારા બે ભાઈબંધ વિજયભાઈ, વિત્સી અમારો મિત્ર અને પ્રતાપભાઈ, હું દેખાડું. વિત્સી, હા
હાય મિત્રો, અમે ઉપર સુધી પહોંચી ગયા છીએ અને ખાસ જે હરિહર કોટ જોવા માટે આવવા માંગતા હોય એમને ખાસ ખાસ એ કહેવાનું કે ટ્રેકિંગ માટે આવો ત્યારે ચપ્પલ કરતાં બૂટ વધારે સરળ રહેશે, કારણ કે અહીંયા લપસી જાય એવું છે. સો બૂટ હશે અથવા ટ્રેકિંગ પેન્ટ હશે તો વાંધો આવશે નહીં, તકલીફ નહીં પડે. બાકી જીન્સ પેન્ટ પહેરેલું હશે તો તકલીફ પડે કદાચ ચડવામાં.
હા ભાઈ, આપણા વિત્સી એવું કીધું કે ભાઈ જો બૂટ પહેરશો ને તો વાંધો નહીં આવે, કારણ કે મેં જોયું કે ભાઈ થોડુંક પાણી ચાલે છે, વરસાદનો સમય છે, તો લપસણી. અને હવે અમારું ટ્રેકિંગ અહીંયા પૂરું થઈ ગયું છે. ભાઈ આ છે પાછળ હરિહર ફોર્ટ. હજી તો એમ કહેવાય ને કે દિલ્હી ભાઈ દૂર છે, આ તો ખાલી ટ્રેકિંગ જ હતું, બરોબર. તો આગળ આપણે મળીએ કેવું કયા પ્રકારનું છે. થોડો નાસ્તો પણ લીધો છે ભાઈ, વિચ્છીએ બી બિસ્કિટ લીધા, મેં પણ બિસ્કિટ લીધા. અને હવે આપણે ચા પીશું અહીંયા. ભાઈ ચા બતાવો તો જરાક. બસ ત્યાં ચા પીને હોલ્ડ કરીને આપણે ઉપર જઈશું.
અને આ બાજુ જોઈ શકો છો તમે કેવું લોકેશન છે, એકવાર બતાવો ભાઈ.
પાછળ બતાવો ભાઈ, પાછળ બતાવો, જોરદાર લોકેશન છે.
જોરદાર લોકેશન છે, એમ લાગે છે જાણે સ્વર્ગમાં આવી પહોંચ્યા છે.
આ મોજ. હા
સ્વર્ગમાંથી સીધો પવન આવીને અહીંયા અડે છે એવું લાગે છે અમને.
હા, આ બાજુ લાવો જરાક. અમે છીએ બધા સુરેન્દ્રનગરથી, ગુજરાતથી, અને ગુજરાત વાળા હોય ને ભાઈ એ મોજીલા હોય ભાઈ. જીજે 13, આ 13 પડે ફેર.
ગુજરાતી ક્યાંય પાછો ન પડ્યા ભાઈ, જીજે તેર કાંઈ નો પડે ફેર.
ચલો ભાઈ.